તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો દેવાયત ખવડને લઈને અત્યારે અનેક જગ્યાએ અનેકો નવા અને જૂના વિડીયો લોકો વાયરલ કરી રહ્યા છે. તો શું ખરેખર મિત્રો દેવાયત ખવડ ઉપર એમની સમાજ ગુસ્સે થઈ છે? શું ખરેખર દેવાયત ખવડ હવે મોરે મોરો કરશે? એના વિશે પણ વાત કરવાના છીએ. અને એની સાથે સાથે શું અત્યારે લોકો જે સોશિયલ મીડિયા સમક્ષ જે દેવાયત ખવડના વિડીયો વાયરલ કરી રહ્યા છે એનાથી દેવાયત ખવડને કેટલા ટકા લેવા દેવા છે એના વિશે પણ વાત કરવાના છીએ. વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો મારા ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સાથે સાથે વિડીયો તમને પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા લોકો પણ આ વિડીયો જોઈ શકે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદી અને સ્વાગત છે આપણા બધા ભાઈનું અલ્કેશભાઈ ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. અત્યારે વાત કરવામાં આવે તો દેવાયત ખવડને લઈને દેવાયત ખવડની જે સમાજ છે એટલે કાઠી દરબાર જે સમાજ છે એ સમાજ શું ખરેખર દેવાયત ખવડ ઉપર ગુસ્સે થઈ છે? તો આને લઈને સૌથી મોટો ખુલાસો થયો છે. સમાજે દેવાયત ખવડને કાંઈ નથી કીધું અને જે લોકો સોશિયલ મીડિયા સમક્ષ ઘણા બધા લોકો જે ખોટા વિડીયો વાયરલ કરી રહ્યા છે એ લોકો એવું કહી રહ્યા છે કે દેવાયત ખવડ પોતાની સમાજ સાથે લડશે. તો દેવાયત ખવડ અને પોતાની સમાજ બંને એક છે. દેવાયત ખવડની જે સમાજ એટલે કાઠી દરબાર સમાજ છે એમના આગેવાનોએ પણ સૌથી મોટો ખુલાસો કર્યો હતો અને એમને પણ એવું જ કીધું હતું કે અમે દેવાયત ખવડની સાથે છીએ, જ્યાં પણ થયું છે એ ખોટું થયું છે એવું એમની સમાજે કીધું હતું. તો જે લોકો ખોટા વિડીયો વાયરલ કરતા હોય એ લોકો ભાઈ ખરેખર સુધરી જવું જોઈએ, કેમ કે સાહેબ આવી તો અફવા ન ફેલાવાય કે દેવાયત ખવડ પોતાની સમાજ ઉપર ગુસ્સે થાય. તો બસ આજ માટે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને આગળના પણ આવા અનેકો વિડીયો જોવા માંગો છો તો આજે જ મારા ભાઈઓ આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી અને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો બસ આજ માટે આટલું રાખીએ છીએ. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.